ભરૂચમાં સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ પર હિન્દુ દેવી દેવતાઓ અંગે આપત્તિજનક ટિપ્પણી કરનાર ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચમાં સોશિયલ મીડિયા પર હિન્દુ દેવતાઓ અંગે આપત્તિજનક ટિપ્પણી કરી કોમી વૈમનસ્ય ફેલાય તેવા મેસેજ કરવામાં આવ્યા હતા. આ અંગે ભરૂચ સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઇન્સ્ટાગ્રામ પર ગ્રુપ બનાવી હિન્દુ દેવી દેવતાઓ અંગે બીભત્સ ટિપ્પણી કરવામાં આવી હતી. આ મામલામાં પોલીસે અલગ અલગ ટીમ બનાવી ત્રણ યુવાનોની ધરપકડ કરી છે. પોલીસે મોહમ્મદ વાહિદ, મોહમ્મદ હસન શેખ અને મોહમ્મદ સાની શેખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓએ હિન્દુ ધર્મના આરાધ્ય દેવી દેવતા નામે બીભત્સ અને ગંદા પ્રકારના શબ્દો લખી પોસ્ટ કરી હતી, જે ગ્રુપની વાતચીતના સ્ક્રીનશોટ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેના કારણે હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાઈ હતી. પોલીસે આરોપીઓ વિરુદ્ધ IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક ગ્રુપમાં ચારેક જેટલા ઈસમોએ હિન્દુ દેવી દેવતાના સંબંધમાં બીભત્સ ટિપ્પણીઓ કરેલી અને ગ્રુપમાં જોડાયેલા અન્ય હિન્દુ ઈસમોને, વ્યક્તિઓને મા બેન સમાણી ગાળો સંબોધતી ટિપ્પણીઓ કરેલી. તો એ અનુસંધાને ગઈકાલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ફરિયાદ હકીકત આપતા કોમી વૈમનસ્ય ફેલાય એવી પ્રવૃત્તિ કરવા સબબ ચાર ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને તે અનુસંધાને સાયબર ક્રાઇમના પીઆઈશ્રીએ તપાસ કરતા એમાં પુરાવા મળતા ચાર પૈકી ત્રણ આરોપીઓ જે છે એમની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આ જે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, ત્રણેય ભરૂચ શહેરના રહેવાસી છે. એમાં એકનું નામ છે મોહમ્મદ વાહિદ સાજિદ હુસેન, બીજો એક આરોપી જે છે એ છે મોહમ્મદ હસન સુહેલ બાબા શેખ અને ત્રીજો એક આરોપી જે છે પકડાયેલો છે એ મિર્ઝા મોહમ્મદ સાની મોહમ્મદ યુસુફ શેખ. આ રીતના ત્રણેય આરોપીઓની ધરપકડ ગુનાના કામે કરેલી છે. આવું કરવા પાછળનો એમનો આશય શું હતો અને આવું કરવા માટે એમને કોઈએ પ્રેર્યા છે કે કેમ, એ સંબંધમાં એમની ઝીણવટપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવે.